તો જય માતાજી, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. અને આજ જવાનું આપણે ખેતરમાં, ખેતરનો વ્લોગ ઉતારવાનો. અને દક્ષુ જો ચશ્મા લેવા, ચશ્મા લઈને આવે એટલે તરત જ આપણે ખેતરમાં જવાનું છે. તો દક્ષુ આવી ગયો.
તો જય માતાજી મિત્રો, આપણે ચશ્મા લઈને આવી ગયા ને આપણે ક્ષેત્રમાં જવાનું ને આપણે દક્ષિરાજ વ્લોગવાળી આઈડી હતી, એમાં આપણે હરીફા સારી વિડીયો બનાવી હતી, તો તમે ફૂલ સપોર્ટ કર્યો, 10K જતી રહી. બોલો, ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, આપણે સાયકલ બગડી એટલે બેહોને હેતુ ક્ષેત્રમાં જવું પડે ને.
હા.
તો મિત્રો, હવે આપણે ક્ષેત્રમાં જઈને ફોટાને પાડવાના આવીએ, એટલે આપણે ડાયરેક્ટ ક્ષેત્રમાં જઈને મળીશું. ક્ષેત્રમાં હું હું હોય બધું તમે બતાવશો. તો મિત્રો, આપણે ફાઇનલી હવે 1 કિલોમીટર જેવું હેડે હવે આપણે દર્શન કરવા આવી જાઓ પેલા ગુરુ મહારાજ. આપણે ગુરુ મહારાજનું મંદિર હું તમને બતાવું.
તો આવી ગયા આપણે ખેતરમાં અને ગુરુ મહારાજના દર્શન કરીને આપણે એક વસ્તુ બતાવવાની છે.
લા, હું બતાવી દઉં, હળતા મંદિરે દર્શન કરાવી દઉં. લા, ગુરુ મહારાજનું મંદિર, દર્શન કરી દો આ બધા.
તો આપણે દર્શન કરી લીધું અને જુઓ, દક્ષુ બાઇક લઈને આવે. દક્ષુ બાઇક લઈને આવી ગયો, જુઓ.
બાઈક ચલાવી વાત તો. તો આપણે જો ફૂલની ખેતી કરીએ ગલગોટા નહીં, કારણ આપણે આવી ગયા હવે. આવી ગયા.
તો જુઓ, આ ગલગોટા હે, આ ગલગોટા હજી નેના હે. પેલી બાજુ જે ખેતર એમાં ગલગોટા ખાસા વાય, આ ખેતરમાં ઓછા હે. તો આપણે પેલી બાજુ ખેતરમાં જઈને બતાવીએ.
આપણે હવે જઈએ પેલા ખેતરમાં, એ કમ બધા ગલગોટા એટલે આપણે એક ફોટા ને બધું ઉતાર્યો, તો તું વિડીયો ને ઉતારતી તો આપણે એ જે ન મળીએ ડાયરેક્ટ.
ના, આ ખેતરમાં ગલગોટા ઓછા હે અને પેલા ખેતરમાં આખું ખેતર ભરેલું.
આખું ખેતર વાયેલું, એટલે આપણે જઈને બતાવીએ. તો મિત્રો, આપણે હેડતા હેડતા વાત લાવી જાઓ ને. તો આપણે જો ફૂલી કરવા આવી જાઓ.
તો આપણે ખેતરમાં જઈને આવ્યા અને ભૂખ લાગી હતી.
તો વહેલી ખીચડી બનાવી, તમે જો હાલ જ હું આવી આમ તો કમ્પ્લીટ મસ્ત હતી.
મોળી બનાવીએ તો આપણે ખાઈને મળીએ.
તો આપણે દાડે વ્લોગ બનાવ્યા તો ગલગોટા, આપણે રાતના, હવે રાતના વ્લોગ સ્ટાર્ટ કર્યો. આપણે હવે ભય ફરવા જઈએ તો હું વ્લોગમાં બતાવીએ કે અમે રાતને હું હું કરીએ. રાજુભાઈ શું કરી, શું કરો?
ગેમ રમવું, આ જેસીબી વાળી જુઓ. હવે જઈએ ગોમો ઓટો મારવા, એ આપણે બતાવીએ. આપણે પેલી પાછી પેલી ગાડીમાં આવી ગયા, આપણે વ્લોગમાં બતાવી હતી રી. જુઓ, આ ગાડી છે.
આગળથી જુઓ તો હજી જો ગેવંડા લોક થઈ ગયેલું.
ને દિવાળી પટી જાય એટલે એના ચેડી આ ગાડીને અમે ખેતરમાં લઈ જવાના અને દક્ષુ શીખવાનો એના કૂવા ઉપર લઈ જાય.
એ તમે વ્લોગમાં બતાવશે.
હા.
રાત કૂતર યાર કરી.
જતું રહ્યું, જતું રહ્યું લે.
જતું રહ્યું. તમે બિસ્કિટ લાવી ડબો તો હાલ તરત રહ્યા.
લે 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 લે. નહીં આવતું. તો આપણે જઈએ હવે ગમો ઓટો મારવા.
તો આપણે જો હરીબાનું પોસ્ટર આપણે જોતા એક આવી ગયું.
એ દુકાન જો આપણે હરીફાન ચા લીધી હતી અને હરીફાન પોસ્ટરમાં આવ્યું, તમે જોઈ લો.
આજે આપણે હરીબાનું પોસ્ટર.
પોસ્ટર બતાવી દીધું અને આપણે ટૂંકા સમયમાં હરીબાની રોયલ ચા લાવવાના છીએ, એનો પણ આપણે વ્લોગ બનાવશું.
કારણ કે આપણે પેલો ગોલ્ડ ચા આમ ફૂલ સપોર્ટ કર્યો તમે.
હા, અને આપણે મિની વ્લોગ બનાવશું એનો, આવો મોટો વ્લોગ નહીં બનાવો, મિની વ્લોગ બનાવશું.
આપણા અંદર.
તો આપણે ગામમાં ફરીને ઘેર આવી ગયા અને હવે દક્ષુ કે આપણે કોફી પીવી તો કોફી બનાવીએ અને હું જાઉં કોફી લેવા, પછી આપણે વ્લોગમાં કોફી બતાવીએ. હું કોફી લેવા જઉં તને. શું કોફી બનાવવાનું ચાલુ કરી દીધું હોય. હા, જુઓ. દૂધ.
દૂધ વેડ્યું અંદર નવા ખોટ નવા ખાની.
દૂધ મેલી દીધું હોય.
બરાબર, એટલું દૂધ વધારે વેડ્યું.
બરોબર. ને આપણા કોફી.
તો ખોટ ઓછી, ખોટ ઓછી.
તો કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. થોડી આમ સ્ટાન્ડર્ડ નહીં બની ને?
કમ્પ્લીટ બની, મારે તો વધારે નહીં પી ભાઈ આટલી મારી.
તો આપણે કોફી પી લઈએ હવે.
એટલે હું કહી દઉં કોફી છે બની. બધા બનાવતા એક તો આ સારી બની ખાઈ તમે ચાખજો, એકદમ મસ્ત. ખાઈ તમે ચાખો ખાલી.
મસ્ત બન્યું.
બધા કરતા સારી.
તો આપણે કોફી પી રહ્યા અને આજના દાડા બટા આટલું શું. અમારી daxubhai 718 ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.